junagadhમાં પણ લંપટ સ્વામીઓનો વિરોધ માટે સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો રોડ પર આવી વિરોધ કર્યો હતો અને junagadh કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી આવા લોકોને સંપ્રદાયમાંથી હાંકી કાઢવામાં આવે તેવી માંગ કરી હતી. શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિના નેજા હેઠળ junagadhના અસંખ્ય ભાઈઓ અને બહેનો દ્વારા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં લંપટ સ્વામીઓની હકાલપટ્ટી કરવામાં આવે તેવી માંગ સાથે આ આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં સ્વામિનારાયણ સંપ્રદાયના ભાઈ બહેનો આવી પહોંચ્યા હતા અને ધર્મના સ્થાનો પરથી આવા સ્વામીઓની વહેલી તકે હકાલપટ્ટી કરવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે જોઈએ આ તકે વિરોધ કરી રહેલા લોકોનું શું કહેવું છે.
આજે સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા junagadh કલેક્ટર કચેરી ખાતે, જ્યાં junagadhની અંદર સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે બંધાવેલું જે અમારું એક મુખ્ય મંદિરમાંનું એક મંદિર આવેલું છે, તે અંતર્ગત અમે અહીંયા ભેગા થયા છીએ.
સંપ્રદાયમાં જે ચાલી રહ્યા છે, તમે જોતા હશો કે ઘણા છેલ્લા વીસ વર્ષથી ઘણા બધા સંપ્રદાયના સંતોના પેપરમાં છવાયેલા છે, ઘણા કાંડો છે, ઘણી એફઆઈઆરો થઈ છે, એવા પુષ્ટિ વિરુદ્ધના કૃત્યની, સ્ત્રીના ઉપર બળાત્કારની, કોઈની પ્રોપર્ટી પચાવી પાડવાની, નકલી નોટો છાપવાની, આવા ઘણી બધી ફરિયાદો હોવા છતાં પણ આજે એ સંતો ખુલ્લેઆમ ફરે છે.
સ્વામિનારાયણ સંપ્રદાયના જે લંપટ, વ્યભિચારી અને બળાત્કારી સાધુઓ જે છાસવારે છાપામાં ચડે છે, મીડિયાની અંદર ચડે છે અને બળાત્કાર અને દુષ્કૃત્યના કેસોની અંદર સંડોવાયેલા છે, જેના અંગત જીવન એટલા બધા સડેલા છે કે જેની કોઈ લિમિટ નથી.
ત્યારે એ આવું જે કાર્ય જો માનો કે કોઈ સામાન્ય હરિભક્ત કરતો હોય તો એને આજે જેલના સળિયામાં પહોંચાડી દેતા હોય છે, પણ આવા સંતો જે સ્ત્રી ધર્મના ત્યાગી હોવા છતાં બી આજે લંપટગીરી કરે છે, તો એની પર આજે વીસ વીસ વર્ષથી કોઈ એક્શન નથી લેવાતું.
આવા સાધુઓને હટાવવામાં આવે, કાયદાનો સકંજો કસી અને એની ઉપર સખત કાર્યવાહી કરી અને જે શોષણો ચાલી રહ્યા છે મહિલાઓના અને બાળકોના, આ બંધ થાય. અને ખાસ કરીને હું આપના મીડિયાના માધ્યમથી હું રાષ્ટ્રીય મહિલા આયોગને પણ વિનંતી કરીશ કે આની અંદર સીબીઆઈ દરજ્જાની ઉચ્ચ તપાસ કરી, ફોરેન્સિક પુરાવાઓ એકત્રિત કરી અને કાયદાના માધ્યમથી કડકમાં કડક સજા આપવામાં આવે એવી અમારી આજરોજ આ junagadh કલેક્ટર કચેરી ખાતે સ્વામિનારાયણ સિદ્ધાંત હિત હિતરક્ષક સમિતિની અમારી માંગ છે એ અમે અહીંયા રજૂ કરવા માટે સૌ હરિભક્તો લગભગ junagadh પ્રદેશના સાડી સાતસો ગામના સત્સંગી હરિભક્તો પ્રતિનિધિના સ્વરૂપમાં આવ્યા છે.
આજે જ્યારે સંતોને પૂછવામાં આવે છે તો પણ એ બીજા સંતોની કંઈક ને કંઈક અંશે એવું કહેવાય છે કે એ સંડોવાયેલા હોય એટલે તેરી બી ચૂપ મેરી બી ચૂપ એવી રીતે કોઈ જવાબ નથી આપતા. એટલે એના લીધે આજે સંપ્રદાય ઘણો સહન કરી રહ્યું છે. આજે તિલક ચાંદલો કરીને જ્યારે બજારમાં જતા હોઈએ છીએ ત્યારે અમારે ઘણા વખતે લાંછન લાગતું હોય છે. અમારા બાળકોને આજે મંદિરમાં જતા અમે રોકવા પડે છે, કારણ કે કયા અમે કઈ રીતે અમે મોકલીએ.
અને અમે આ પહેલાં વડતાલ અને junagadh આપણે ગઢડાની અંદર પણ ત્યાંના વહીવટકર્તાઓને આવેદનપત્રો આપી ચૂક્યા છીએ.
અને ખરેખર તો એવું છે કે બાળકોને આજે જવાબ આપતા અમે વાલી તરીકે બી અમે મૂંઝાઈ રહ્યા છે.
સુરતની અંદર અને અલગ અલગ જિલ્લાના લગભગ બધા જ કલેક્ટરશ્રીઓને અમે આ માંગણી અમારી રજૂ કરી ચૂક્યા છીએ.
તો આજે એ બધા
સાધુઓના કિસ્સાઓ બહાર પડે છે,
અમે કલેક્ટર સાહેબને એવું આવેદનપત્ર
ભગવાન સ્વામિનારાયણ
આનાથી હરિભક્તો ત્રાસી ગયા છે અને આની ઉપર સખત કાર્યવાહી કરી અને આ બધાને જેલના સળિયાઓ પાછળ નાખવામાં આવે, કાયદો કાયદાનું કામ કરે તે અમારી ઉગ્ર રજૂઆત સાથે અહીંયા હરિભક્તો આક્રોશ સાથે એકત્રિત થયા છે.
પાઠવવા માટે આવ્યા છે, કારણ કે અમારી માંગ એ છે કે આવા ધર્મના સ્થાનો પર સ્વામિનારાયણ મંદિરની અંદર જે આવા લંપટ સાધુ આવા દુષ્કૃત્ય કરે છે અને પાપલીલાઓ કરે છે, જે કે ગ્રહસ્થ જે કામ નથી કરતા એ કામ આવા બાવાઓ કરે છે.
અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકતાંત્રિક પદ્ધતિમાં વિશ્વાસ રાખી અને આ કલેક્ટરશ્રીની સામે અમારી રજૂઆત લઈ અને junagadh ખાતે
માટે અમારી સુરક્ષા શું? કાલ સવારે અમારી ભાવિ પેઢી મંદિરમાં જાય, અમારી દીકરીઓ મંદિરમાં જઈને દર્શન કરે તો એને બીક તો ખરી ને, અમારી શું સુરક્ષા?
ગુરુકુળ બંધ કરવાનું કારણ એ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ છે એ કોઈ અંકુશમાં રહ્યા નથી અને પ્રાઇવેટ ગુરુકુળોની અંદર એ લોકોના જે જીવન છે એની ઉપર કોઈનો કંટ્રોલ નથી અને ત્યાં જે આ વ્યભિચાર, બળાત્કારના જે કૃત્યો થાય છે, આ બધા ગોરખ ધંધાઓ ગુરુકુળોમાં જ મોટા ભાગે થાય છે.
એના માટે આવા સાધુને આવા સાધુને લાયક જ નથી કે ભગવાન સ્વામિનારાયણે શું કીધું હતું કે સ્વામિનારાયણનો સાધુ કેવો હોય? છત્રીસ છત્રીસ લક્ષણ યુક્ત હોય, પણ આનામાં તો એકેય લક્ષણ નથી. બધું મંદિરોમાં રહીને બધુંય કરે છે, દુષ્કૃત્ય કરે છે, બળાત્કારો કરે છે, પોતાની સંસ્થાઓ પ્રાઇવેટ કરે છે, પૈસાની લેતી દેતી કરે છે, બધુંય કરે છે, ન કરવાનું.
એટલે ગુરુકુળો ઉપર ખાસ સકંજો કસવામાં આવે એવી હરિભક્તોની માંગ છે.
અને તમે તો, હું તો કહું વિજ્ઞાન જાથાને પણ, હું તો એક આ મીડિયાના માધ્યમથી જો સાંભળતા હોય ને તો વિજ્ઞાન જાથાને પણ કહેવા માગું છું કે તમે સ્વામિનારાયણ મંદિરની અંદર જઈને તપાસ કરો, તાંત્રિક વિદ્યાના પણ પાઠ ભણાવાય છે, બધુંય થાય છે મંદિરની અંદર. આવા સાધુ અમારે ન જોઈએ. અમારો સ્વામિનારાયણ સંપ્રદાય બચાવો છે, માટે આવા લંપટ સાધુને ભગાવો, બસ અમારે એ જ માંગ છે. અમે એટલે જ હરિભક્તો મેદાને ઉતરાશે અને અમે ભાઈઓની સાથે ભાઈઓ, હરિભક્તો અને સ્ત્રી ભક્તો અને પુરુષો અમે સાથે મળીને જ્યાં સુધી આનો નિવાડો નહીં આવે ને ત્યાં સુધી અમે માથા દેવા પણ તૈયાર છે.
મારું નામ ઘનશ્યામ છે.
અમારી લડત ચાલુ જ રહે.
સ્વામિનારાયણ સંપ્રદાયના અમે સૌ સત્સંગીઓ આજે અહીંયા junagadh કલેક્ટર કચેરી
ક્યાં ક્યાં ગામથી ને કેટલા લોકો આવ્યા છે?
પછી junagadh હોય, વડતાલ મંદિર હોય, junagadh એકેય અમે ગાદીસ્થાન જેતપુરમાંથી આવ્યા છે, પણ અમારા જેતપુર ગાદીસ્થાનના મંદિરની અંદરે પણ આવા કામો થાય છે, આવા અમારી નજરે જોયેલા છે.
મુકામે એકત્રિત થયા છીએ. junagadh કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ, જે સંપ્રદાયના સિદ્ધાંતો પ્રમાણે સાધુઓ ચાલતા નથી, ગુજરાત હાઈકોર્ટ દ્વારા નામદાર વડી અદાલત દ્વારા જે સ્કીમ આપવામાં આવી છે એ સ્કીમનું કોઈ પાલન કરતા નથી અને સંતોના જીવન એટલા બધા લંપટ, વ્યભિચારી અને બળાત્કારી થઈ ગયા છે, બાળકોના શોષણ થાય છે, મહિલાઓના શોષણ થાય છે અને આ કિસ્સાઓ છાશવારે છાપાની અંદર ચડે છે અને સંપ્રદાય જે બદનામ થાય છે.
એવું ભગવાન ગાદીસ્થાન ભગવાન ગાદીએ બેઠા છે, એને એટલી શરમ નથી કે આપણા ઈષ્ટદેવ આ ગાદીમાં બેઠા છે તો આપણે આવા પાપના કામો ન કરાય. ત્યાં પણ આવા કામો થાય છે. તો હવે અમારે કેટલુંક સહન કરવું? બહુ સહન કર્યું. છેલ્લા ત્રીસ વર્ષથી તો આ લોકોએ હદ મૂકી છે, માજા મૂકી છે કે જે કામ ગ્રહસ્થ નથી કરતા એ કામ એ કરે છે.
આને બચાવવા માટે સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ અત્યારે આ પહેલાં અમે વડતાલની અંદર, ગઢડાની અંદર અને આજે junagadh મુકામે આવેદનપત્ર આપી વચ્ચે દરમિયાનમાં સુરત મુકામે અને અલગ અલગ જિલ્લા કેન્દ્રોની અંદર કલેક્ટરશ્રીના માધ્યમથી અમે સરકાર શ્રી સુધી અમારી માંગ પહોંચાડવા માંગીએ છીએ કે આ તમામ જે લંપટ, વ્યભિચારી અને બળાત્કારી સાધુઓ છે તમામને જેલમાં નાખવામાં આવે અને કાયદાનો કડક અમલ કરાવવામાં આવે અને એક સમાજની અંદર દાખલો બેસે કે સાધુઓને કાયદાનો ડર રહેવો જોઈએ.
જો એને આવું જ કરવું હતું તો પછી સાધુ થવાના તમને કોણે હમ દીધા? તમારી માયુના હમ તમને કોણે દીધા કે તમે સાધુ થાવ? તમે ઘરે લઈને રહીને આવા કામો ગ્રહસ્થ કરે એવા કરો ને તમે લગ્ન કરી લો. તમારે જે કૃત્ય કરવા છે, કોઈની બેનો દીકરીને હેરાન કરીશ, તમે ઘરે રહ્યો ને પછી ગઢપુરના સાધુ હોય તો ભલે, વડતાલના સાધુ ભલે હોય તો જેતપુરમાં હોય તો ભલે, junagadhમાં હોય, કોઈ પણ મંદિરના સાધુ હોય. અત્યારે સુરત, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા, રાજકોટ, જેતપુર અને junagadh તાબાના જે કંઈ ગામડા હોય બધાના હરિભક્તો આ મેદાને ઉતરાશે કે આવા સાધુ અમારે ન જોઈએ, આને હટાવો અને અમારો સંપ્રદાય, પછી સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય નહીં સાહેબ, સ્વામિનારાયણ સંપ્રદાયને બચાવો, હિન્દુ ધર્મને બચાવો અને સનાતન ધર્મને બચાવો.
આજે આ પરિસ્થિતિ એટલા માટે નિર્માણ થઈ છે કે એક પણ સાધુઓને કાયદાનો કોઈ ડર નથી. તમે જોઈ શકો છો કે છેલ્લા ચાર પાંચ દસ વર્ષની અંદર જે સાધુઓના નામ છાપે ચડ્યા હોય, એના વીડિયો ઓડિયો રેકોર્ડિંગો વાયરલ થયા હોય, એ લોકોને થોડો સમય ભૂગર્ભમાં નાખી દે અને પાછા છ મહિના પછી એને મૂળ ત્યાં મંદિરોની અંદર કોઠારીમાં મહામંત્રીમાં મૂકી દે છે. અને આના માધ્યમથી.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.